વિદ્યાનગર પોલીસે atm છેતરપિંડીના કેસમાં મોટી સફળતા મેળવી છે. નાના બજારો વિસ્તારમાં આવેલા એસબીઆઈ એટીએમમાં થતી ગોલમાલની ફરિયાદ બાદ પોલીસે બે શખ્સોની ધરપકડ કરી છે. બેંકના ચીફ મેનેજર રાહુલ સત્યપ્રકાશ શુક્લાએ ફરિયાદ નોંધાવી હતી કે ગ્રાહકોના ખાતામાંથી પૈસા કપાય છે, પરંતુ તેમને રોકડ મળતી નથી. સીસીટીવી તપાસમાં જાણવા મળ્યું કે આરોપીઓ atm મશીનમાં પૈસા નીકળવાની જગ્યાએ પટ્ટી મૂકી દેતા હતા અને આ પટ્ટીને કારણે ગ્રાહકોને પૈસા મળતા નહોતા અને ગ્રાહક ગયા બાદ આરોપીઓ પટ્ટી કાઢીને પૈસા ચોરી લેતા હતા. આ રીતે તેમણે એકાવન હજાર છસો રૂપિયાની ચોરી કરી હતી. પોલીસે બાતમીના આધારે વિદ્યાનગર શાસ્ત્રી મેદાન બસ સ્ટેન્ડ પાસેથી બે આરોપીઓને ઝડપી લીધા છે. તો આરોપીઓની ઓળખ મંગલા શિરોમણી યાદવ અને કૃષ્ણા દેવી પ્રસાદ ઉપાધ્યાય તરીકે થઈ છે. બંને સુરતમાં રહે છે. પોલીસે આરોપીઓ પાસેથી એટીએમમાં લગાવવાની પટ્ટી, પાંચ લાખની કાર, એકવીસ હજારની કિંમતના બે મોબાઈલ અને આઠ હજાર સાતસો રૂપિયાના રોકડા મળી કુલ પાંચ લાખ ઓગણત્રીસ હજાર સાતસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ત્યારે પોલીસે વધુ તપાસ શરૂ કરી છે.